હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે મસાલો ભરવાની ઝંઝટ વગર ભરેલા ભીંડાનું શાક કેવી રીતે બનાવવું એની રેસીપી શેર કરીશ. લગ્ન પ્રસંગોમાં રસોઈયા બનાવે એવું આ શાક ખાવામાં બહુ જ ટેસ્ટી એવું લાગે અને ઓછી મહેનતે ઓછા ટાઈમમાં બનાવી શકાય. તો ચાલો આ મજેદાર રેસીપી શરૂ કરીએ. શાક બનાવવા માટે મેં અહીં 300 ગ્રામ ભીંડા લીધા. એને પાણી વડે સારી રીતે ધોઈને ચોખ્ખા કરી લીધા. ત્યારબાદ કપડાં વડે લૂછીને કોરા કરી લીધા, કારણ કે ભીંડા કાપીએ ત્યારે એની ઉપર જો પાણી લાગેલું હોય તો એ વધારે ચીકણા થઈ જાય. અહીં મેં ભીંડા કેવી રીતે સમાર્યા એ પણ હું તમને બતાવી દઉં. ભીંડાનો ઉપરનો અને નીચેનો ભાગ કાપીને હટાવી દીધો. ત્યારબાદ આવા મોટી સાઇઝના ભીંડા હોય તો એને વચ્ચેથી ફાડીને એકના બે ભાગ કરી લીધા અને એમાં આવા નાની સાઇઝના ભીંડા હોય તો એને આ રીતે કાપી લેવાના. આ રીતે ભીંડા કાપવામાં આવે તો એમાં મસાલો ભરવાની જરૂર ન પડે, તેમ છતાં ભરેલા ભીંડાનું શાક હોય એવું જ દેખાય અને ટેસ્ટમાં પણ એવું જ લાગે. હવે આગળના સ્ટેપમાં એક ફ્રાય પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધી. ત્યાં ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને ફ્રાય પેનમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ નાખીશું. તેલ ગરમ થાય ત્યાર પછી એમાં કાપેલા ભીંડા ઉમેરીને મિક્સ કરી લઈએ. ભીંડામાં થોડી થોડી વારે ટવેટો ફેરવતા રહીને એનો કલર બદલાય અને એ 50% જેવા રંધાઈ જાય ત્યાં સુધી એને તેલમાં શેકી લઈશું. ભીંડાની ઉપર 5 ટીસ્પૂન જેટલો લીંબુનો રસ નાખીશું, જેથી કરીને એમાં જે ચિકાસ હોય એ જલ્દીથી દૂર થઈ જાય. હવે ભીંડા શેકાય છે ત્યાં સુધીમાં એમાં નાખવા માટેનો સ્પેશિયલ મસાલો રેડી કરીશું. એના માટે એક નાની સાઇઝનું મિક્સર જાર લીધું. એમાં સૂકા લસણની 5 કળી નાખીશું અને એમાં 2 ટેબલસ્પૂન જેટલા શેકીને છાલ કાઢેલા શિંગદાણા ઉમેરીને બંનેને અધકચરા વાટી લઈએ. ત્યાર પછી એ જ મિક્સર જારમાં 2 ટેબલસ્પૂન જેટલું સૂકા કોપરાનું બૂરું, 1 ટીસ્પૂન સફેદ તલ અને 2 ટીસ્પૂન જેટલું બેસન ઉમેરીને બધું થોડી સેકન્ડ માટે સાથે ફેરવી લઈશું. શાક માટે જે મસાલા વાટવાના હતા એ વાટી લીધા, બાકીના બેઝિક મસાલા વાપરીશું. ભીંડા હલકા અમસ્તા શેકાઈ ગયા એટલે એનો કલર હવે પહેલાં કરતાં બદલાઈ ગયો અને એમાં જે ચિકાસ હોય એ પણ દૂર થઈ ગઈ. માટે હવે ગેસ ફ્લેમ બિલકુલ લો તરફ કરી દઈશું અને આ શેકેલા ભીંડા ફ્રાય પેનમાંથી એક બીજા વાસણમાં કાઢી લઈએ. આગળના સ્ટેપ માટે ફરી એ જ ફ્રાય પેન સ્ટવ ઉપર ચડાવીને ગેસ ફ્લેમ મીડિયમ તરફ કરીશું અને હવે ફ્રાય પેનમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ નાખીશું. હવે તેલ ગરમ થાય ત્યાર પછી મિક્સર જારમાં તૈયાર કરેલો મસાલો એમાં ઉમેરીને મિક્સ કરી લઈએ. સાથે એમાં 1 ટીસ્પૂન વાટેલા આદુ મરચાં, અડધી ટીસ્પૂન લાલ મરચું, 1 teaspoon ધાણા જીરું પાવડર અને 1/3 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું. ત્યાર પછી બધું મિક્સ કરી આ મસાલા પણ થોડી સેકન્ડ માટે શેકી લઈએ. સ્વાદ પ્રમાણે એમાં અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું. આશરે 2 મિનિટ માટે મસાલા શેકી લીધા એટલે એમાંની કચાશ દૂર થઈ ગઈ અને તેલ છૂટું પડી ગયું. માટે હવે એમાં શેકીને રાખેલા ભીંડા ઉમેરીને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. ટેસ્ટને બેલેન્સ કરવા આમાં અડધી ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું અને ત્યાર પછી હવે શાક થોડીવાર માટે થવા દઈએ એટલે ખાંડ ઓગળીને એમાં સારી રીતે મિક્સ થઈ જાય. શાક તૈયાર છે, માટે ગેસ ફ્લેમ ઓફ કરીને એમાં 2 ટેબલસ્પૂન જેટલી ઝીણી કાપેલી કોથમીર ઉમેરીશું. ત્યાર પછી શાક સર્વ કરવા માટે એક સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. સુરતી ગુજરાતી રીતથી બનાવેલું સુપર ટેસ્ટી ભરેલા ભીંડાનું શાક તૈયાર છે. એક એક ભીંડો હાથમાં લઈને મસાલો ભરવાની ઝંઝટ વગર આ રીતે ભરેલા ભીંડાનું શાક બનાવશો તો ઘરમાં નાના મોટા બધા જ વખાણ કરીને ખાશે. તહેવારોમાં કે મહેમાનોને થાળીમાં કોળા શાક તરીકે પીરસવા માટે પણ આ ભરેલા ભીંડા બનાવી શકાય. આ શાક ઓછી મહેનતે માત્ર 12થી 15 મિનિટમાં જ બનાવી શકાય. માટે આ રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરો. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.